નમસ્કાર મિત્રો, રુદ્રાક્ષ ફાઉન્ડેશનના નવા બ્લોગમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે એક એવી જગ્યાએ આવી ગયા છે કે જે એક પ્રેમનું પ્રતીક એવા શ્રી વીર માંગડાવાળાની જગ્યા છે. જ્યારે આપણે પ્રેમની વાત કરીએ ત્યારે વીર માંગડાવાળાને યાદ કરીએ. આજે આપણે ધાતરવડ ગીર, તમે મારી પાછળ બોર્ડ જોઈ શકો છો, વીર માંગડાવાળાની જન્મભૂમિ, તો આપણે ત્યાં આવી ગયા છે. અને આ એક જગ્યા એ એવી જગ્યા છે કે જે ડુંગર ઉપર આવેલી છે અને અહીંયા કોઠાર છે. તો અમે તમને એ જગ્યા બતાવશું, તમને ત્યાં કોઠાર બતાવશું. અત્યારે આ જે ધાતરવડ ગામ છે એ પહેલાંના સમયમાં અસ્તિત્વમાં હતું, પણ અત્યારે અસ્તિત્વમાં છે નહીં. એનો પણ તમને ઇતિહાસ જણાવું છું અને મંદિર પણ તમને બતાવું છું. વીર માંગડાવાળાની જન્મભૂમિ ગુજરાતના અમરેલી જિલ્લાના ખાંભા તાલુકાના ધાતરવડ ગામમાં આવેલું છે. ધાતરવડ ગામ એ કોઈ ગામ નથી, પણ એક નેસડો હતો જે અત્યારે અસ્તિત્વમાં નથી. તમે સામેની તરફ જોઈ શકો છો, અહીંયા એ સમયમાં એક ગામ હતું જેને ધાતરવડ ગીર કરીને ઓળખવામાં આવતું અને એ અત્યારે અસ્તિત્વમાં નથી. અમરેલીથી ટોટલ 56 કિલોમીટર અને ખાંભાથી 5 કિલોમીટરના અંતરે આવેલું. તમારે જો અહીંયા આવવું હોય તો એક વસ્તુ યાદ રાખવાની કે તમારે ખાંભાથી પીપળવા તરફના રસ્તે આવશો એટલે લગભગ 5 કિલોમીટરના અંતરે આ જગ્યા જોવા મળશે. આ ખૂબ જ સુંદર મજાની જગ્યા છે અને સામે તમે નદી પણ જોઈ શકો છો, એક સુંદર મજાની નદી છે. અહીંયા આવવા અને જવા માટે ખૂબ જ સારો રસ્તો છે. એવો નથી કે ખરાબ રસ્તે જવું પડે ને ખૂબ ઉપર સુધી ગાડી આવી જાય છે. તમે મારી પાછળ મારી કાર જોઈ શકો છો, અમે સેટ ઉપર આવી ગયા અને આ પાછળ જ વીર માંગડાવાળાની જન્મભૂમિ છે. અત્યારે ગામના તો અસ્તિત્વ નથી, પણ આ જે કોઠાર દેખાય છે ત્યાં વીર માંગડાવાળાનું કોઠાર છે અને ત્યાં એમનો જન્મ થયો હતો. અહીં પ્રાચીન સમયમાં ધાતરવડ નામનું એક વિશાળ નગર હતું અને તે એભલવાળા અને અરસીવાળા એ બે રાજપૂત ભાઈઓના રાજ હતા. આજે તો એના અવશેષો ડેમમાં ડૂબી ગયા છે. સામે તમે જે ડેમ જોવો છો તેમાં એમના અવશેષો ડૂબી ગયા છે. પ્રાચીન ગઢના થોડા કાંગરા અને માંગડાવાળાના નામે દેખાતો આ ઉજ્જડ કોઠાર હવે અહીંયા છે. અને એભલવાળાનો દીકરો એ જ માંગડાવાળા. માંગડાવાળા અને સતી પદ્માવતીની પ્રેમ કહાની તો ખૂબ જ પ્રચલિત છે. ઘણા બધા કવિઓ અને ઘણા બધા ચારણ કવિઓએ એના વિશે પણ ખૂબ લખ્યું છે. અહીંયા તમે જે સામે નદી જોવો છો તેમાં ધાતરવડ જે ગામ હતું, જે નેસડો હતો, જે પ્રાચીન ગઢ હતો તે તો અત્યારે અસ્તિત્વમાં નથી, પણ આ એક કોઠાર જે છે તે અહીંયા છે. ઝવેરચંદ મેઘાણીની અમુક કલમો અને વાતો પણ આ વિશે આપણે લખીને કહી ગઈ છે. તો અમે તમને એ બતાવશું, તો જોઈએ.
અમે કોઠારે પહોંચી ગયા છીએ વીર માંગડાવાળાના. હવે તમને દર્શન કરાવશું અને બધાની અહીંયા આપણે વીર માંગડાવાળાની દર્શન કરાવું છું. તમે જોઈ શકો સુંદર મજાનું મંદિર છે કોઠાર, જે આ જૂના જમાનાનું આવી રીતના બધા ડુંગરા ઉપર રહેતા. સતીશભાઈ, તમે દર્શન કરાવો, ખૂબ જ સુંદર મજાનું મંદિર છે.
અરસીવાળાની તમે જોઈ શકો છો. ત્યાર પછી વીર માંગડાવાળા, ત્યાર પછી સતી પદ્માવતીનો તમે દર્શન કરી શકો છો.
વીર માંગડાવાળાની જગ્યા ખૂબ જ સુંદર મજાની જગ્યા છે અને એકવાર તો તમારે અહીંયા દર્શન કરવા આવવું જ જોઈએ. આ જગ્યા અહીંયા વીર માંગડાવાળા જે છે તેમનો જન્મ થયો હતો. અરસીવાળા અને એભલવાળા, જે અરસીવાળા છે તેમના પિતાશ્રી છે. અને તમે જોઈ શકો છો સુંદર મજાની જગ્યા છે. અત્યારે એક આ જ કોઠાર હવે અત્યારે અહીંયા છે, બાકી બધા કોઠાર તો હવે અહીંયા છે નહીં. વીર માંગડાવાળા વિશે ઘણા બધા કવિઓ, ઘણા બધા કલાકારો, ઘણા બધા ચારણ કવિઓએ પણ એના વિશે લખેલું છે. અને તમે જોઈ શકો છો સુંદર મજાની જગ્યા છે. અહીંયા તમે બહાર આવો તો બહાર આવીને પણ તમે જોઈ શકો છો કે ચારે તરફ તમને ડુંગર જ દેખાશે. અને ધાતરવડ ગામ, જે ધાતરવડ ગામ છે તેમનો તો અત્યારે ઇતિહાસ નથી, કારણ કે ધાતરવડ ગામ તો ઘણા વર્ષો પહેલાં જ નાશ પામી ગયું. અને પણ એક આ કોઠાર છે તે તમે અહીંયા જોઈ શકો છો, હજુ પણ અડીખમ ઊભો છે. એવી માન્યતા છે કે થોડાક વર્ષો પહેલાં અહીંયા એક બારોટ આવ્યા હતા અને અહીંયા આવીને રાત રહ્યા હતા અને માંગડાવાળા અને શ્રી દેવી પદ્માવતી દેવી છે તેમણે અહીંયા સાચવ્યા હતા. અને રાત રોકાયા પછી જ્યારે તે સવારે ઉઠ્યા ત્યારે અહીંયા કાંઈ નહોતું, ખૂબ ભેખડ જ હતા, ખૂબ કાંઈ હતું નહીં. પછી ગામના લોકોને તે મળ્યા અહીંયાથી થોડાક દૂર અને એમને એમ કીધું કે અહીંયા તો મારી સાથે આવું થયું એમ. તો ગામના લોકોએ એને એમ કીધું કે સારું કહેવાય કે વીર માંગડાવાળા દાદાએ એમને દર્શન આપ્યા. પછી એને એમ કીધું કે બધું તો ઠીક છે પણ મારા ચોપડા ત્યાં રહી ગયા છે. તો ગામના લોકોએ એક સલાહ આપી કે જો તમારામાં હિંમત હોય તો કાળી ચૌદસના દિવસે માંગડાવાળા દાદા બધાને દર્શન આપે છે, તો તમે ત્યાં જાઓ. કારણ કે જ્યારે બારોટજી ત્યાં રહ્યા હતા ત્યારે તેમને ખૂબ સાચવવામાં આવ્યા હતા અને ખૂબ પ્રેમથી તેમને રાત વાસો કરાવી, જમાડી અને મોકલાવવામાં આવ્યા હતા. તો પછી જ્યારે કાળી ચૌદસની રાત આવી ત્યારે બારોટજી ફરીથી અહીંયા આવ્યા અને ચોપડા લેવા તે ગયા અને માંગડાવાળા દાદાએ એમ કીધું કે હું તમારી જ રાહે હતો, અને તેમને પોતાના ચોપડા પરત કરી અને સવારે પાછા રવાના કર્યા. આવી જ ઘણી ઘટનાઓથી માંગડાવાળા દાદાએ ઘણાને પરચા આપ્યા છે અને ખૂબ જ સુંદર મજાની આ જગ્યા છે. અને તમે જો અહીંયા આવવા માંગતા હોય તો સરળતાથી અહીંયા આવી શકો છો. અહીંયા ખૂબ જ નાનું એવું સુંદર મજાનું મંદિર છે, તમે દર્શન પણ કરી શકો છો અને અહીંયા આવીને તમને ખૂબ શાંતિનો પણ અનુભવ થશે. ડુંગરની વચ્ચોવચ્ચ આ મંદિર આવેલું છે. તો અમારી યુટ્યુબ ચેનલને તમે સબસ્ક્રાઈબ કરો, શેર કરો. આવા જ અવનવા વ્લોગ્સ જોવા માટે અમારી જે Rudrax Foundation Vlogsની જે આ ચેનલ છે તેને સબસ્ક્રાઈબ કરીને રાખો અને મળીએ નવા વિડીયોમાં. જય શ્રી કૃષ્ણ.